Bagasara નાગરિક શરાફી સહકારી મંડળીના સભ્યોને ભેટ અર્પણ કરાઈ. amreli ના Bagasara નાગરિક શરાફી સહકારી મંડળીના ચેરમેન રશ્મિનભાઈ ડોડિયાના અથાગ પ્રયત્નથી મંડળ હરણફાળ ભરી રહી છે, ત્યારે Bagasara સહિત વિવિધ શહેરોમાં આઠ શાખાઓ ધરાવતી Bagasara નાગરિક શરાફી સહકારી મંડળીના સભાસદોને ભેટ amreli જિલ્લા સબ રજિસ્ટર અને મામલતદાર પ્રશાંત ભીડી, નાયબ મામલતદાર નિહાર વઘાસિયા તેમજ મંડળીના ડાયરેક્ટરો સહિત આગેવાનો સાથે મંડળીના ચેરમેન રશ્મિનભાઈ ડોડિયા આ દ્વારા મંડળીની કામગીરીનો અહેવાલ રજૂ કર્યો હતો. મંડળી રાજ્યમાં સતત છ વર્ષથી બીજા ક્રમે આવેલ છે, ત્યારે સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ સાથે ભેટ આપવામાં આવી હતી. સભાસદોના બાળકોને શિક્ષણ માટે વાર્ષિક ચાર ટકા લેખે લોન પણ આપવામાં આવે છે. મંડળીનો પ્રથમ વર્ષે રૂપિયા સોળસો ત્યાસી નફો થયો, જે નફો ચાર પોઈન્ટ એકવીસ કરોડ સુધી પહોંચ્યો. Bagasara નાગરિક સહકારી મંડળીના બાવીસ હજાર ઉપરાંત સભાસદો નોંધાયેલા. કાર્યક્રમનું સંચાલન મંડળીના જનરલ એમડી નિતેશ ડોડિયાએ કર્યું હતું.
Bagasara મંડળીની સ્થાપનાને ચાલીસ વર્ષ પૂર્ણ થયા ત્યારે મંડળી દર ત્રણ વર્ષે સભાસદોને આકર્ષક ભેટ આપતી હોય ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની લગભગ સિત્તેર લાખ રૂપિયા જેવી માતબર રકમની ભેટ મંડળીના આઠ હજારથી પણ કાયમી સભાસદોને આપવાનો શુભારંભ જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની ઉપસ્થિતિમાં, મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં અને મંડળીના સ્થાપક ચેરમેન રશ્મિનભાઈ ડોડિયા સહિતના વિશાળ સંખ્યાના સભાસદોની ઉપસ્થિતિમાં આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અને આ ભેટ એક મહિના સુધી દરેક સભાસદોને મળી રહે તે માટેની વ્યવસ્થા એ મંડળીના મેનેજમેન્ટ તરફથી કરવામાં આવેલ છે.
Okay okay.
આજ રોજ Bagasara ખાતે Bagasara નાગરિક શરાફી સહકારી મંડળીનો ભેટ વિતરણ કાર્યક્રમ હતો. આ બાબતે આ કાર્યક્રમમાં હાજર રહી અને હાલ સહકાર ખાતા દ્વારા જે નવી પહેલો ચાલે છે એ બાબતે સભાસદોને જાણકારી આપી હતી. જે સેવા સહકારી મંડળીઓ, દૂધ સહકારી મંડળીઓ અને વિવિધ મંડળીઓ જે છે એમને સરકારે નમૂનારૂપ ઉપવિધિઓ મંજૂર કરી અને લગભગ બધી પ્રવૃત્તિઓ કરવાની છૂટ છે એ સહકારી મંડળીઓને આપેલી છે. એ બાબતની સભાસદોને જાણકારી આપી. આ ઉપરાંત દરેક જે મંડળીઓ છે એને ગ્રામ્ય કક્ષાએ માઇક્રો એટીએમ મળે અને એ મંડળીઓ જે છે એને ઉપાડ કેશ જે છે.